jayswaminarayan. અમારો ચારધામ yatra પ્રવાસ એ જ્યારે ઉત્તરાખંડ રાજ્યની અંદર દેવભૂમિ એવા તીર્થસ્થાનોની અંદર દર્શન કરતાં કરતાં અમે જ્યારે આગળ જઈ રહ્યા છીએ, તમે વિકટ રસ્તાઓ એને નજરની સામે જોઈ રહ્યા છો કે અતિ કઠિન આ રસ્તાઓ એને પાર કરતાં કરતાં અમે ગંગોત્રીથી દૂર આવેલું ગંગનાની નામનું તીર્થસ્થાન ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જે ગામનું નામ પણ ગંગનાની તરીકે ઓળખવામાં આવે છે. પગથિયા ચડીએ છીએ ત્યારે સરસ મજાનું આ કુદરતી દ્રશ્યો એનું કોતરકામ ત્યાં કરવામાં આવ્યું છે. તમને દ્રશ્યો ઉપરથી જ ખ્યાલ આવશે કે જાણે સરસ મજાની હિમાલયની કંદરાઓ, પર્વતોની હારમાળાઓ અને ગુફાઓની કંદરાઓ, એની અંદર ઋષિમુનિઓ તપ કરી રહ્યા હોય, અનેક જંગલી પશુઓ એ વિચરણ કરી રહ્યા હોય અને દૂર દૂર ગુફાઓની અંદર ઋષિમુનિઓ આરાધના કરતા હોય અને હિંસક પશુઓ ફરતા હોય એવા દ્રશ્યો ત્યાં જોવા મળે છે. અહીંયા જે શ્રદ્ધાળુ લોકો દર્શન કરવા માટે આવે, તમે જે કુંડના દર્શન કર્યા એ ગરમ એ ત્યાં સ્નાન ઘાટનો કુંડ હતો. એ કુંડ પર દિવાલો પર આ દ્રશ્ય એને ત્યાંના ઉત્તરાખંડના પહેરવેશની અંદર ચિત્રકામ તરીકે કોતરણી કામ કરવામાં આવ્યું છે. અને હવે તમે જે જોઈ શકો છો એ ગંગનાની કુંડમાંથી પસાર થતું ઝરણાની પેઠે વહેતું આ એકદમ ગરમ પાણી છે. સારો એ વિસ્તાર ત્યાં ઠંડા પ્રદેશથી છવાયેલો છે. બાજુમાં જ ગંગેશ્વર મહાદેવ એના દર્શનાર્થીઓ અભિષેક કરી રહ્યા છે, જેના તમે દર્શન કરી શકો છો. અને હવે મુખ્ય મંદિર એના દર્શન કરી શકો છો કે અહીંયા મા ગંગાની સાથે પરાશર મુનિ, આ પરાશર મુનિ છે જે સફેદ મૂર્તિ છે. પરાશર મુનિની આ તપસ્થલી માનવામાં આવે છે. ગંગનાની કુંડ એ આ પરાશર કુંડ પાછળના ભાગમાં છે. હવે તમે જોઈ શકો છો કે પરાશર મુનિની બાજુમાં ચામુંડા દેવીનું મંદિર છે અને આ જગ્યાએ વરાળ તમને દેખાઈ રહી છે, ધુમાડા નીકળી રહ્યા છે. ત્યાંથી ગરમ પાણીનો પ્રવાહ એ કુંડની અંદર થઈ અને નીચે આવી રહ્યો છે. આજ સુધી આ ગરમ કુંડ છે એનો પ્રવાહ ગરમ કેમ છે એ કોઈ જાણી શક્યું નથી અને માનવામાં આવે છે કે આ કોઈ પરમાત્માનો ચમત્કાર જ છે અને એક પરમાત્માનું જ સ્વરૂપ માનવામાં આવે છે. ગંગોત્રી મંદિરથી આ થોડું દૂર આવેલું છે આ સ્થાન. હવે તમે પરાશર મુનિની તપશ્ચર્યા સ્થાન એને દ્રશ્યની અંદર જોઈ રહ્યા છો. આ ગંગનાની કુંડ એને પણ તમે જોઈ શકો છો અને આજુબાજુની અંદર સરસ મજાની હરિયાળી પર્વતમાળ એને લીલી છાંય પછેડી કહેતા સાડી જાણે ઓઢી હોય એ દ્રશ્ય તમે નિહાળી રહ્યા છો. તો આ ગંગનાની કુંડ એ પરાશર મુનિની તપસ્થલી તપોભૂમિ છે.
જ્યારે જ્યારે દર્શન કરવા માટે જે થાક લાગે, એક પણ કદાચ મંદિર એવું નહોતું કે જ્યાં અમને ચડવાનું નહોતું આવતું. છતાં પણ જ્યારે ઉપર ચડીએ ત્યારે આવી પર્વતમાળાઓ, હારમાળાઓ એના દર્શન થતાં એમ તમામ થાક એ ઓગળી જતો હતો. ને ત્યાર પછી અતિ પવિત્ર સ્થાન એવું ગંગોત્રી, ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ કે મા ગંગાનું ઉદ્ગમ સ્થાન અને એનો વિશાળ પ્રવાહ, એને તમે જોઈ શકો છો કે પ્રચંડ પ્રવાહ એ વહી રહ્યો છે. અને ગંગાજીનું પાણી તમે હાથ અડાડો તો પુલાશ્રમ એને પણ સારું કેવડાવે એટલું ઠંડુ અહીંયાનું પાણી હતું, કેમ કે સીધું જ બરફ ઓગળી અને આ પ્રવાહ વહી રહ્યો છે. સામેના કિનારે માં ગંગાજી એનું મંદિર છે. ગંગોત્રી ઉત્તરાખંડમાં આવેલું છે. પ્રાચીન સમયમાં અહીંયા મંદિર નહોતું ત્યારે પૂજારી લોકો એ ગંગાધારણી કહેતા નદીના પ્રવાહની પૂજા કરતા હતા. સમય જતાં 18મી સદીમાં અમરસિંહ કમાન્ડરે આ ગંગાજીના મંદિરનું નિર્માણ કાર્ય કરાવ્યું હતું. આગળ જતાં મંદિર જીર્ણ થઈ ગયું. ત્યારબાદ 20મી સદીમાં જયપુરના રાજા એવા માધવસિંહે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. યમનોત્રીના દ્વાર જેમ બંધ થઈ જાય એમ જ આ ગંગોત્રીના દ્વાર પણ દિવાળી ઉપર બંધ થઈ જાય છે અને અખાત્રીજના દિવસે ખુલે છે. ત્યાં સુધી કહેતા શરદ ઋતુના સમયે અહીંયા જે મંદિરમાં રહેલા મા ગંગાના મૂર્તિ છે એ ગંગોત્રીથી દૂર આવેલ 18 કિલોમીટર દૂર મુકબા નામના ગામમાં પધરાવવામાં આવે છે. તમે ગંગોત્રીના પર્વતમાળા તેમજ ત્યાંનો વસવાટ, એ ગામ, એના દર્શન કરી રહ્યા છો. આ સમયગાળામાં શ્રદ્ધાળુ લોકો જેને જેને ગંગાજી યાત્રા કરતાં કહેતા ગંગોત્રીની યાત્રા ના કરવી હોય તો જ્યારે દ્વાર બંધ હોય ત્યારે મુકબા નામના શહેરની અંદર દર્શન કરવા માટે આવે છે. ગંગોત્રીથી 50 કિલોમીટર જે આપણે દર્શન કર્યા એ ગંગનાની કુંડ આવેલો છે. ગંગોત્રી મંદિરથી પહેલાં એક બાલશિવ નામનું એક મંદિર છે, જેને બાલ કંડાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ગંગોત્રી ધામનું સૌથી પહેલું પૂજા સ્થળ માનવામાં આવે છે, પુરાતની સ્થળ માનવામાં આવે છે. ગંગોત્રી મંદિર જતાં એક પાંડવ ગુફા નામનો રસ્તો આવે છે કે જ્યાં પાંડવોએ પરમાત્માને પ્રસન્ન કરવા માટે આરાધના કરી હતી. ભારતની સૌથી પવિત્ર આ પવિત્ર ભૂમિ માનવામાં આવે છે. માણસના જીવનની અંદર ગંગાજીનું સ્થાન એ અતિ અનોખું માનવામાં આવે છે. તમે પ્રચંડ પ્રવાહ જુઓ છો કે જ્યારે અમે નજીક જતા હતા તો સામે જ પોલીસ લોકો એ સિક્યુરિટી મૂકવામાં આવી હતી અને વિસલ મારી અને બધાને મનાઈ કરતા હતા, કેમ કે ગંગાજીના પ્રવાહથી માણસોને ઘણા દૂર રાખવામાં આવતા હતા.
ગંગાજળ એ એટલું પવિત્ર માનવામાં આવે છે કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ યાત્રામાં જાય ત્યારે ગંગાજળ એની લોટી ભરીને આવે છે ને 5 વર્ષ જાય કે 10 વર્ષ જાય, એ લોટીની અંદર ક્યારેય કોઈ પણ જીવજંતુ પડતું નથી. તો એના ઉપરથી જ ખ્યાલ આવી જાય કે કોઈ નાની સૂની વાત નથી. આ ભગીરથ મહારાજાની તપસ્થલી છે. ગંગાજીનું ઉદ્ગમ સ્થાન અહીંયા છે. સામેના કિનારે મા ગંગાજી એનું મંદિર આવેલું છે. જે સ્નાન ઘાટ પર બહુ જ ટ્રાફિક હોવાથી અમે સામેના કિનારે સ્નાન કરવા માટે આવ્યા હતા, એટલે નિર્દેશ કરવામાં આવે છે કે સામેના કિનારે ગંગાજીનું મંદિર છે એમ. અહીંયા સરસ મજાના મા ગંગાજીના એકદમ મોટા મૂર્તિ બિરાજમાન છે. બાજુમાં જ ભગીરથ મહારાજા એને જે તપ કર્યું હતું એ તપસ્થલી પણ ત્યાં બિરાજમાન છે કે જેની ત્રણ ત્રણ પેઢી સગર મહારાજાની આ ગંગાજીને આકાશમાંથી પૃથ્વી પર લાવવા માટે ખપી ગઈ હોય તો એ ગંગાજી કેટલા પવિત્ર માનવામાં આવ્યા હશે કે સગર મહારાજાના 60,000 દીકરાઓ. તમે ધોધ જોઈ શકો છો, પાણીનો પ્રવાહ કે કઈ રીતે વહી રહ્યો છે. તો આ રીતે પર્વતોમાંથી ગંગાજી અનેક જગ્યાએથી નીકળતા એ જોવા મળે છે. ભગીરથ મહારાજા એમણે પોતાના પિતૃઓ ગોત્રીઓ એને મુક્ત કરવા માટે જ્યારે ત્રીજી પેઢી તરીકે કે ભગીરથ મહારાજ આવ્યા, અંશુમાન એ આદિકે જ્યારે તપ કર્યું અને ત્રીજી પેઢીએ ભગીરથ મહારાજા આ લોકની અંદર ગંગાજીને લાવ્યા, એટલે ગંગાજીને ભાગીરથી ગંગા તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછી અમે ચૌરંગીનાથ એના રસ્તામાં જ મંદિર આવ્યું હતું, તો ત્યાં દર્શન કરી રહ્યા છીએ. જે ચૌરંગીનાથ નવનાથ માહીના એક નાથ પંથના એક પંથી ગણાય છે. ગોરખનાથ એના નામથી કોઈ અજાણ નથી. એ ગોરખનાથના આ ચૌરંગીનાથ શિષ્ય છે. અને આજે પણ એમ કહેવાય કે નવનાથ એ હિમાલયની કંદરાઓની અંદર ફરે છે. અહીંયા હવનકુંડ આવેલો છે. આપણા સંપ્રદાયને આપણે જેમ ઉદ્ધવ સંપ્રદાય તરીકે ઓળખીએ એમ નાથ પંથ એ પણ એક અલગ પંથ જ છે, જે મહાન મહાપુરુષો જેને માનવામાં આવે છે નવનાથને. તો એવા ચૌરંગીનાથના દર્શન કર્યા બાદ અમે ગુપ્તકાશી ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તમે ગુપ્તકાશીના દર્શન, મંદિરના દર્શન કરી રહ્યા છો, જે ગુપ્તકાશીમાં કાશી વિશ્વનાથ ભગવાન એ શિવલિંગ તરીકે બિરાજમાન છે અને બાજુમાં જ અર્ધનારીશ્વર કહેતા અડધા ભગવાન શિવ અને અડધા મા પાર્વતી એનું સ્વરૂપ બિરાજમાન છે. તો આ જે મંદિર એ 5 પાંડવોએ બનાવેલું એવું માનવામાં આવે છે. તમે જોઈ શકો છો કે ગંગાજી અને યમુનાજી બંને ગૌમુખમાંથી વહી રહ્યા છે. હિન્દુ ધર્મના શાસ્ત્રમાં આ સ્થાનનું ઘણું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. અહીંયા બે મંદિર મુખ્ય છે, મેં બતાવ્યું એમ કે એક તો અર્ધનારીશ્વર મંદિર ને એક કાશી વિશ્વનાથ મંદિર.
આ મંદિરની સ્થાપના પાંડવોએ કરી છે અને મોક્ષ પ્રાપ્તિનું અંતિમ ચરણ આ મંદિરને એટલે માનવામાં આવે છે કે અહીં મહાદેવ જે સ્થાપન થયા એનું કારણ કે જ્યારે પાંચ પાંડવો અહીંયાથી પસાર થતા હતા એ વખતે સહદેવ અને નકુલ એમણે અહીંયા ભગવાન હોવાનો આભાસ થયો, એટલે એમણે વાત કરી તો અહીંયા પહોંચતા જ ભગવાન શિવ, પાંચ પાંડવો અહીંયા પહોંચ્યા એટલે ભગવાન શિવ અદૃશ્ય થઈ ગયા. પાંડવોને લાગ્યું કે ભગવાન શિવ એમને એમ દર્શન નહીં આપે, એટલે અહીંયા પાંચેય પાંડવોએ મા શક્તિ કહેતા પાર્વતીની આરાધના ભગવાન શિવની સાથે કરી. એટલે તપની ફળશ્રુતિને અંતે સ્વયં પાર્વતી દેવીએ પ્રસન્ન થયા. તમે આજુબાજુના પરિસર એના પણ દર્શન કરી રહ્યા છો. અમારા યાત્રાર્થીઓ બધા લાઈનમાં જોડાઈ રહ્યા છે અને એક પછી એક, કેમ કે મંદિર ખૂબ સંકળાશવાળું, નાના નાના મંદિરો હોવાથી થોડા થોડા લોકોને અંદર પ્રવેશ આપવામાં આવે, એ બહાર નીકળે પછી થોડાને પ્રવેશ આપવામાં આવે. ચંદન ચોકી જે આપણે ચંદનની અર્ચા કરીએ ઘસવામાં આવે એ ઓરિસો છે. તો શક્તિ પાર્વતી ઉપર તપસ્યા કરી અને પાર્વતીજી પ્રસન્ન થયા ત્યારે વર માગવાનું કહ્યું. પાંડવોએ કહ્યું કે બસ અમને મહાદેવના દર્શન થાય એ જ અમારી ઈચ્છા છે. અને પાર્વતીએ ભગવાન શિવ એને ઈચ્છા વ્યક્ત કરી અને પાર્વતીના વચનને મના કરી શક્યા નહીં. અને ભગવાન શિવ ત્યારે પાંડવોને અર્ધ નારીશ્વર રૂપની અંદર દર્શન આપ્યા. ત્યારબાદ પાંડવોએ અહીંયા મુખ્ય મંદિરની બાજુમાં અર્ધનારીશ્વર મંદિરની પણ સ્થાપના કરી કે ત્યાં નિર્માણ કર્યું. તો આ છે ગુપ્તકાશી તીર્થસ્થાન. અસ્તુ, બધાને ભાવથી જય swaminarayan.